ગતરોજ દિલ્હીમાં કારના વિસ્ફોટ બાદ આ અંકલેશ્વર એલર્ટ જોવા મળ્યું હતું. રેલવે સ્ટેશન ખાતે પોલીસ અને આરપીએફ દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. શંકાસ્પદ વ્યક્તિ અને સામાનની સઘન તપાસ કરી હતી. તેમજ પોલીસ દ્વારા પ્લેટફોર્મ, ટ્રેન બંને તરફના પાર્કિંગ વિસ્તારમાં સહિતના સઘન ચેકિંગ સાથે મોનિટરિંગ શરૂ કરાયું હતું. દિલ્હીના લાલ કિલ્લા નજીક સોમવારે સાંજે થયેલા ભયાનક વિસ્ફોટમાં 12 લોકોના મોત અને 24થી વધુ લોકો ઘાયલ થયા હોવાની માહિતી સામે આવી છે. ઘટનાને લઈ સમગ્ર દેશમાં ચિંતા અને સતર્કતા વધારી દેવામાં આવી છે. કેન્દ્ર સરકારના નિર્દેશ બાદ ગુજરાત રાજ્યના પણ હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સુરક્ષા એજન્સીઓ દ્વારા રાજ્યના બોર્ડર, હાઈવે અને રેલવે સ્ટેશન ઉપર ચેકિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. અંકલેશ્વર રેલવે પોલીસ અને એસઆરપી, રેલવે પ્રોટેક્શન ફોર્સ તેમજ સ્થાનિક પોલીસ દ્વારા સંયુક્ત રીતે રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરાયું હતું. આ દરમિયાન ટ્રેનો, પ્લેટફોર્મ તેમજ પાર્કિંગ એરિયામાં શંકાસ્પદ વ્યક્તિઓ અને સામાનની સઘન તપાસ કરવામાં આવી હતી. સુરક્ષા તંત્ર દ્વારા મુસાફરોને સતર્ક રહેવા અને શંકાસ્પદ વ્યક્તિ અથવા સામાનની તાત્કાલિક જાણ નજીકની પોલીસ કરવાને તાકીદ કરવામાં આવી છે.